હર હર મહાદેવ મિત્રો, ફરી એકવાર કલાપી નગરી લાઠીમાં તમારું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેમાં શિવપુરાણનું વાંચન કે શ્રવણ કરવું અતિ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આજથી અમે શિવપુરાણ સિરીઝ શરૂ કરી રહ્યા છીએ, જેમાં તમને રોજે નવા અધ્યાયો સાંભળવા અને જોવા મળશે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ખાસ દબાવી દેજો, જેથી આવનારા બધા અધ્યાયોનું તમને નોટિફિકેશન મળતું રહે. તો ચાલો શરૂ કરીએ. તો ચાલો શરૂ કરીએ શિવ મહાપુરાણનું મહાત્મ્ય. શ્રી શિવ મહાપુરાણનો મહિમા અધ્યાય એકથી સાતમાં આપવામાં આવેલો છે. પ્રયાગ તીર્થમાં ઋષિ મુનિઓનો મોટો સમુદાય શિવ મહાપુરાણ સાંભળવા એકઠો થયેલ છે. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂત વ્યાસપીઠ ઉપર બેઠા છે. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિ સૂતજીને ઉદ્દેશીને કહે છે, હે સૂતજી, તમે અમને પુરાણોની કથાઓનો સાર કહો. પછી તેઓ સૂતજીને પૂછે છે, જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વિવેક કેવી રીતે વધે છે? વિકારો કેવી રીતે દૂર થાય છે? આસુરી ભાવનો નાશ થઈ શુદ્ધ ભાવ કેવી રીતે પેદા થાય છે? આવો હિતકારી માર્ગ જે ઉત્તમ કલ્યાણકારી અને પાવનકારી હોય તે અમને દર્શાવો, જેથી અમે નિર્મળ ચિત્તવાળા થઈને શિવજીને પ્રાપ્ત કરી શકીએ. સૂતજી કહે છે, હે મુનિઓમાં શ્રેષ્ઠ શૌનક, તમે ધન્યવાદને પાત્ર છો. તમે શિવજીને પ્રાપ્ત કરવાની જે ઈચ્છા, પ્રીતિ અને લાલસા દર્શાવી છે તે માટે હું વિચાર કરી શિવજીની કથા કહેવા તત્પર છું. આ કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયન રૂપ છે. આ કથા એટલે કે શિવ મહાપુરાણ શિવજીએ પોતે જ કહેલ છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર સનતકુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીને કહેલ. પછી વ્યાસજીએ તે શિવ મહાપુરાણ કલયુગમાં જન્મેલ મનુષ્યોના હિત અર્થે ટૂંકમાં કહેલું છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે. જેણે આગલા જન્મમાં પુણ્ય કર્યું હોય કે ભાગ્યશાળી હોય તેને જ મહાશિવ પુરાણ પ્રત્યે પ્રીતિ ઉપજે છે. શિવપુરાણના પાઠથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને પ્રાપ્ત કરી શકે છે. તે ઈચ્છિત ફળ આપનારું છે અને પાપનો નાશ કરનારું છે. રાજસૂય યજ્ઞ અને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પામે છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે. તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. ત્રણેય તાપોને શમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક લાભ મેળવી શકે છે.
જે મનુષ્ય આ શિવ મહાપુરાણને નિત્ય સાંભળવા તત્પર ન હોય તો તેણે નિયમિત રીતે રોજ લગભગ બે ઘડી સુધી તેને સાંભળવું. જે મનુષ્ય રોજ સાંભળવા અસમર્થ હોય તો તેણે પવિત્ર શ્રાવણ માસમાં તેમજ અધિક માસમાં શિવ મહાપુરાણ સાંભળવું જોઈએ. જે મનુષ્ય બે ઘડી, એક ઘડી અથવા અડધી ઘડી કે ક્ષણવાર પણ મહાશિવપુરાણ સાંભળે છે તેની દુર્ગતિ થતી નથી. જે ઘરમાં શિવ મહાપુરાણની કથા થાય છે તે ઘર તીર્થરૂપ થઈ તેમાં રહેનારા બધાના પાપોનો નાશ કરે છે. જે અંતઃકાળે સાંભળે છે તે મોક્ષ પદને પામે છે. આથી આ લોકમાં તથા પરલોકમાં સુખ ઈચ્છનારે પ્રયત્ન અને આદરથી તેનું સેવન કરવું જોઈએ. શિવ મહાપુરાણમાં ચોવીસ હજાર શ્લોકો છે. તે સાત સંહિતામાં વહેંચાયેલું છે. તે પૈકી પહેલી વિદ્વેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા, ચોથી ચોથી કોટિરુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવી સંહિતા છે. આ સાત સંહિતાઓ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી ભરપૂર છે. માટે તેને તમે ખૂબ આદર અને પ્રેમથી સાંભળો. શૌનક કહે, હે મહાભાગ્યશાળી પરમાર્થને જાણનાર સૂત, તમે અમારા ઉપર કૃપા કરી આ દિવ્ય અદ્ભુત કથા કહી, તમને ધન્ય છે. પાપોનો નાશ કરનારી, મનને શુદ્ધ કરનારી, શિવને સંતોષ આપનારી કથા અમે સાંભળી. હવે આ કથાથી કયા પાપીઓ શુદ્ધ થયા છે તેની વિગત જણાવો. સૂતજી કહે કે પાપ કરનારા કામી, દુષ્ટ, અવિચારી, દુરાચારી, વ્યાભિચારી મનુષ્યો પણ શિવ મહાપુરાણના શ્રવણ મનનથી શુદ્ધ થાય છે. છળકપટ કરનારા, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ, દ્વેષી, દાંભિક, હિંસક વગેરે મનુષ્યો પણ શિવ મહાપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર થાય છે અને શિવપદને પ્રાપ્ત કરે છે. તેની એક કથા તમને હું કહું છું. કિરાત નામે નગરમાં એક ગરીબ નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવરાજ હતું. તે રસ વેચવાનો ધંધો કરતો હતો. તે કમબુદ્ધિ હતો અને ધર્મ કાર્યથી દૂર રહેતો હતો. તે સ્નાન સંધ્યા કરતો ન હતો. બીજાને છેતરવામાં તે પાવરધો હતો. ધન મેળવવા માટે તે કોઈને મારી નાખતા પણ ખચકાતો નહીં. તેણે અધર્મથી ઘણું ધન મેળવ્યું હતું. એક દિવસ બ્રાહ્મણ દેવરાજ સ્નાન માટે તળાવે ગયો. ત્યાં તેણે એક વેશ્યાને જોઈ. તે વેશ્યા ઉપર મોહી પડ્યો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી અને તે તેને ત્યાં જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ આ અંગે તેને વારંવાર ઠપકો આપ્યો, છતાં તે પોતાના માર્ગેથી પાછો વળતો ન હતો. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ખલેલ થઈ રહેલ છે તે માની તેણે એક રાતના બધા સૂઈ રહ્યા હતા ત્યારે મારી નાખ્યા.
અને તેમના ઘરમાં જે ધન હતું તે લઈને ચાલતો થયો. આ બધું ધન તેણે વેશ્યાને આપી દીધું. દેવરાજ હવે માંસ ખાતો થયો હતો અને દારૂમાં ચકચૂર રહેતો હતો. તે વેશ્યા સાથે આનંદ વિલાસ ભોગવતો હતો. દેવયોગે એક દિવસ તે પ્રતિષ્ઠા નગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેણે એક શિવાલય જોયું. શિવાલયના ઓટલે બેઠો. ઓચિંતો તેને સખત તાવ ચડ્યો. તેણે શિવાલયમાં રહેતા પૂજારીને ઓટલે પડી રહેવા દેવા વિનંતી કરી. પૂજારીને દયા આવતા તેણે શિવાલય નજીક રહેવાની છૂટ આપી. આ સમયે ત્યાં શિવજીની કથા ચાલતી હતી. તે દેવરાજ તાવમાં પીડાતા પીડાતા સાંભળતો હતો. એક મહિના પછી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો ત્યાં આવી તેને બાંધીને યમપુરી લઈ ગયા. એટલામાં ત્યાં ચાર શિવગણો આવી પહોંચ્યા. તેઓએ રુદ્રાક્ષ અને ભસ્મ ધારણ કરેલા હતા. શિવગણોએ યમના દૂતોને માર મારી દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસ લઈ જવા તત્પર બન્યા. તે સમયે કોલાહલ સાંભળી ધર્મરાજ બહાર આવ્યા. ધર્મરાજે શિવગણોને જોઈને તેમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને જ્ઞાન દ્રષ્ટિથી બધી વિગત જાણી લીધી. આથી ધર્મરાજે દેવરાજને શિવગણો સાથે જવા દીધો. ત્યાર પછી શિવગણો કૈલાસમાં ગયા. ત્યાં તેમણે સદાશિવ પાર્વતીને દેવરાજ સોંપ્યો. ધનના લોભે બ્રાહ્મણ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા હતા. માતા પિતા અને પત્નીને પણ મોતને ઘાટ ઉતાર્યા હતા. વેશ્યાગામી હતો. દારૂ અને માંસ આરોગતો હતો. તેવો મહાપાપી પણ શિવપુરાણની કથા સાંભળી મુક્તિ પામ્યો. શૌનક કહે, હે સૂતજી, તમે બ્રાહ્મણ દેવરાજની કથા કહી તેવી બીજી કોઈ કથા જે શિવજી પ્રત્યે પ્રેમ વધારનારી હોય તો તે કહો. સૂતજી કહે કે સમુદ્રની પાસે બાસ્કલ નામે એક ગામ હતું. આ ગામમાં વેદ ધર્મથી ભ્રષ્ટ લોકો રહેતા હતા. તેઓ બધા કપટી વૃત્તિવાળા, પારકી સ્ત્રીઓ સાથે પ્રેમ કરનારા, વિષયોમાં મગ્ન, દુષ્ટ બુદ્ધિવાળા અને કુકર્મોમાં રચ્યા પચ્યા રહેનાર હતા. આ ગામમાં બિંદુગ નામે બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતા હતા. બિંદુગ મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે જનારો હતો, જ્યારે તેની પત્ની ચંચુલા સારી હતી. તે ધર્મપરાયણ આચરણ કરતી હતી. બિંદુક પોતાની પત્નીને છોડીને વેશ્યાને ત્યાં રહેતો હતો અને અમનચમન કરતો હતો. આથી યૌવનમાં પહોંચેલ તેની પત્ની ચંચુલા પણ આડમાર્ગે જઈ પરપુરુષને સેવતી થઈ હતી. એક રાતે બિંદુગે પોતાની પત્નીને પોતાના ઘરમાં પરપુરુષને સેવતી જોઈ ક્રોધાયમાન થયો અને તેને મારવા લાગ્યો. આથી ચંચુલા પોતાના પતિ બિંદુકને કહે, તમે મને છોડીને વેશ્યાને ત્યાં પડ્યા પાથરા રહો છો અને મારી દરકાર કરતા નથી. તેથી હું આડમાર્ગે જાઉં તેમાં મારો દોષ શું છે? ક્યાં સુધી હું આ બધું સહન કરું? દુષ્ટ બુદ્ધિ બિંદુક કંઈક વિચારીને કહે, તું નિર્ભયતાથી પરપુરુષને સેવે તેમાં મને કોઈ વાંધો નથી, પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે તે તારે મને સોંપી દેવું, જેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સધાશે. આમ બંને પતિ પત્ની ખરાબ મનથી કુકર્મ કરવામાં પ્રવૃત્ત રહ્યા. થોડા સમય પછી દુષ્ટ દુર્બુદ્ધિ બિંદુક મરણ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા દુઃખો ભોગવી પછી તે વિંધ્યાચલમાં પિશાચ થયો. પતિના મરણ પછી ચંચુલા પોતાના પુત્રોની સાથે પોતાના ઘરમાં રહી. હવે તેનું યૌવન ઓછું થયું હતું. દેવયોગે એક સમયે તે પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થ ક્ષેત્રમાં આવી. તેણે ત્યાં તીર્થ જળમાં સ્નાન કર્યું. એક મંદિરમાં શિવપુરાણની કથા ચાલતી હતી. ત્યાં તે બેઠી અને કથા સાંભળવા લાગી. કથામાં તે વખતે પુરાણી કહે, જે વ્યભિચારિણી સ્ત્રી પરપુરુષમાં પરપુરુષમાં આસક્ત થઈ જાય છે તે છેવટે નરકમાં પડે છે અને ત્યાં તેમના ગુપ્તાંગોમાં તપાવેલા લોખંડના સળિયા નાખવામાં આવે છે. આ સાંભળી ચંચુલા ભયથી ફફડી ગઈ અને ત્યાં જ ધ્રુજવા લાગી. કથા પૂરી થતાં બધા વિખરાતા તે પુરાણી પાસે જઈને કહેવા લાગી, મેં જિંદગીમાં અધર્મ અને દુરાચાર કર્યા છે, તેમાંથી મારો ઉદ્ધાર થાય તેવો રસ્તો તમે બતાવો. તમારી કથા સાંભળી મારા મનમાં ભય પેદા થયો છે. હું કંપી ગઈ છું. મૂઢ બુદ્ધિવાળી, વિષયોમાં આસક્ત થયેલી, સ્વધર્મ ચૂકેલી, નિંદાપાત્ર મને ધિક્કાર હો. મેં ઘોર મહાપાપ કર્યું છે. મને નરકમાં કોણ બચાવશે? યમદૂતો મને બાંધશે, ગળે ફાંસો આપશે, યાતનાઓ દેશે. ત્યાં હું કેમ કરીને ધીરજ ધરી શકીશ? ત્યાં અતિશય દુઃખદાયી વેદના થશે, તેને હું કેવી રીતે સહન કરી શકીશ? હું સર્વ રીતે વિનાશ પામી ચૂકી છું. હું પાપિણી છું. નરકરૂપી સાગરમાં પડતી તમે મને બચાવો, મારો ઉદ્ધાર કરો. પુરાણી કહે, શિવજીની કૃપાથી તું શિવપુરાણની વૈરાગ્યવાળી કથા સાંભળી સમયસર જાગૃત થઈ છે. તું ભયને છોડીને શિવજીને શરણે જા. તેમની કૃપાથી તારા બધા પાપ નાશ પામશે. શિવકથા સર્વકાળે સુખ આપનારી છે. સદા કથા સદકથા સાંભળવાથી તારી બુદ્ધિ શુદ્ધ થઈ છે. આજે તને પશ્ચાતાપ થયો છે. આ એક સારી નિશાની છે. પસ્તાવો કરનારો અવશ્ય સદગતિ પામે છે, એમાં શંકા નથી.
ચંચુલા કહે, હે પુરાણીજી, શિવપુરાણની કથા સાંભળીને હું વૈરાગ્ય પામી છું. તે શિવપુરાણની કથા સાંભળવા મને શ્રદ્ધા થઈ છે. આથી પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી તે શિવકથા સાંભળીને તે કૃતાર્થ થઈ. તેનું મન શુદ્ધ થયું અને તે શિવના સ્વરૂપમાં ધ્યાનમાં લાગી. તે દરરોજ તીર્થજળમાં સ્નાન કરતી, શરીરે ભસ્મ લગાવતી અને રુદ્રાક્ષના અલંકારો ધારણ કરવા લાગી. શિવના નામ સ્મરણ અને નિયંત્રિત ભોજન લેતી. આમ ચંચુલા શિવજીને સંતુષ્ટ કરવા લાગી. સમય જતાં ચંચુલા મૃત્યુ પામી. તેને લેવા શિવજીનું વિમાન આવ્યું. તે શિવગણો સાથે વિમાનમાં બેઠી. તેને શિવપુરીમાં લઈ જવામાં આવી. ત્યાં તેણે ત્રિનેત્રી મહાદેવજીના દર્શન કર્યા. શિવજીના દર્શન કરી ચંચુલા અત્યંત આનંદ પામી અને ઘણી પ્રસન્ન થઈ અને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેના રૂવાડા ખડા થઈ ગયા હતા અને આંખમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા. પાર્વતીજીએ પ્રેમથી ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી. એક દિવસ ચંચુલા પાર્વતીજી પાસે જઈ તેમની સ્તુતિ કરીને તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ રાજી થઈ તેને કંઈક ઈચ્છિત માગવા જણાવ્યું. આથી પોતાનો પતિ ક્યાં છે અને શું કરી રહ્યો છે તે જણાવવા અને સદગતિ મેળવે તેવો રસ્તો બતાવવા કહ્યું. પાર્વતીજી કહે, તારો પતિ બિંદુક પાપી અને દુષ્ટ મનવાળો હતો, તેથી તેને નરકવાસ મળ્યો હતો. નરકમાં તેણે ઘણા દુઃખો ભોગવ્યા, છતાં પાપ બાકી રહ્યું હોવાથી હાલમાં વિંધ્યાચલ પર્વતમાં પિશાચ તરીકે જન્મ્યો છે. ત્યાં કેવળ પવન ખાઈ સર્વ કષ્ટો ભોગવી રહ્યો છે. આ સાંભળી ચંચુલા દુઃખી થઈ અને કહે, હે પાર્વતીજી, મારી ઉપર કૃપા કરીને તમે મારા પતિનો ઉદ્ધાર કરો, તે સદગતિ પામે તેવું કરો. પાર્વતીજી કહે, જો તારો પતિ શિવકથા સાંભળે તો તેને સદગતિ મળે તેમ છે. હું ગંધર્વરાજ તુંબુરુને તારી સાથે વિંધ્યાચલ પર્વત ઉપર મોકલું છું. તે શિવપુરાણની કથા તારા પતિ સમક્ષ કહેશે એટલે તેનો ઉદ્ધાર થશે. પાર્વતીજી ગંધર્વરાજ તુંબુરુને બોલાવી ચંચુલા સાથે વિંધ્યાચલ ઉપર જઈ બિંદુક સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. આથી તુંબુરુ ચંચુલા સાથે વિમાનમાં બેસી વિંધ્યાચલ પર્વત ઉપર જ્યાં બિંદુક રહેતો હતો ત્યાં ગયા. તુંબુરુએ અતિ ભયંકર તે પિશાચને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી શિવપુરાણ વાંચવા માટે નિર્ણય કરી મહોત્સવની રચના કરી. પાર્વતીજીની આજ્ઞાથી પિશાચનો ઉદ્ધાર કરવા માટે તુંબુરુ શિવપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ ગયા છે. આ સમાચાર સર્વત્ર પ્રસરી જતા તે સાંભળવા માટે દેવો અને ઋષિઓ ત્યાં ઉતાવળે આવી પહોંચ્યા. તુંબુરુએ પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી મહા મહાત્મ્ય સહિત શિવ મહાપુરાણ સંભળાવ્યું. આથી સર્વથી સર્વ શ્રોતાઓ કૃતાર્થ થયા. શિવપુરાણ સાંભળવાથી સર્વ પાપોનો નાશ થતાં બિંદુએ પિશાચનો દેહ ત્યજી દીધો અને દિવ્ય શરીરવાળો થઈ બિંદુ પોતે પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી તે તુંબુરુ અને પોતાની પત્ની સાથે શિવજીના ધામમાં ગયો. તો મિત્રો, ચાલુ કરીએ સાત સંહિતામાંથી પહેલી સંહિતા વિદ્વેશ્વર સંહિતા, અધ્યાય એક. મુનિઓના જ્ઞાન સત્રમાં સૂતનું શુભાગમન. જે આરંભથી અંત સુધી અતિ પાવન, મંગલકારી અને દર્શનીય છે, જેની સમકક્ષ કોઈ પદાર્થ પણ નથી, અજર અમર દિવ્ય આત્મા સ્વરૂપે જે પ્રકાશમાન છે, પાંચ મુખ થકી શોભાયમાન તથા વંદનીય છે, પાંચ પ્રબળ કાર્યો જગતની રચના, પાલન પોષણ, સંહાર, અનુગ્રહ અને તિરોભાવ કરે છે, આવા પરમ દયાળુ કલ્યાણકારી દેવ ભગવાન શંકરનું હૃદયપૂર્વક ધ્યાન ધરી વંદન કરું છું. આ પવિત્ર મંગલકારી ગ્રંથના શુભ આરંભ કાળે મહર્ષિ વેદવ્યાસજીએ પરમ વંદનીય શ્રી ભોળાનાથનું સ્મરણ કર્યું હતું. સંપૂર્ણ વિદ્યાઓના ઈશ્વર, સમસ્ત ભૂતોના આદિશ્વર, બ્રહ્મવેદના ના અધિપતિ, બ્રહ્મ બલવીર્યના પ્રતિપાલક તથા સાક્ષાત બ્રહ્મા અને પરમાત્મા છે તે સચિદાનંદમય હંમેશ કલ્યાણ સ્વરૂપ મારા બની રહો. આવા દિવ્યાત્માના મંગલ સ્મરણ સાથે પાવનકારી શિવપુરાણ કથાનો આરંભ કરીએ. ધર્મની પાવન ધજા પતાકાઓ લહેરાય છે એવા પવિત્ર પ્રયાગ તીર્થમાં મહાજ્ઞાની મુનિઓ એકઠા થયા છે. અહીં જ્ઞાનની જ્યોત સર્વત્ર ઓજસ પાથરી રહી છે. ક્ષિતિજે રૂપાળા રવિ સાથે રશ્મિઓ પ્રગટ્યા, તેની સાથે જ જ્ઞાન સત્રનો આરંભ થયો છે. ગંગા યમુનાના તટે ઉત્તમ પ્રકારના વ્રતવાળા, સત્યપ્રિય, સત્યશોધક, દયા અને કલ્યાણના નિધિસમા તેજોમય મુખારવિંદ ધરાવતા મુનિઓ પધારી રહ્યા છે. આ સઘળા મુનિઓમાં અતિ બુદ્ધિમાન, પૂજનીય અને વંદનીય શૌનક મુનિ પણ હતા. ભાવક ભક્તો આનંદમાં હતા. આ શુભ સમયે વ્યાસજીના શિષ્ય સૂતનું મંગલ આગમન થયું. તેમના આગમનથી મુનિઓના મુખારવિંદ આનંદ અને પ્રસન્નતાથી ખીલી ઉઠ્યા. મુનિઓ ઉત્સાહભેર આગળ વધ્યા. એમણે સૂતને આવકાર્યા. સૂતજીએ આસન ગ્રહણ કર્યું. પછી મુનિ શૌનક તેને સંબોધીને કહે, હે સર્વના જાણકાર સર્વજ્ઞ રોમહર્ષણ, તમે પરમ વંદનીય મહર્ષિ વેદવ્યાસના સાનિધ્યમાં રહી ઇતિહાસ, પુરાણ તથા અન્ય વિદ્યાનો અભ્યાસ કર્યો છે. તમે પ્રત્યેક વસ્તુ તમે પ્રત્યેક વસ્તુથી જ્ઞાત છો. તમારી કથાઓનું પાવન શ્રવણ અમે અગાઉ કર્યું છે, તેથી અમે તૃપ્ત પણ થયા છીએ, પરંતુ એ તૃપ્તિ પૂર્ણ તો નથી જ. હે સદભાગ્યશાળી સૂત, સમગ્ર રીતે અઘોર કલયુગના પ્રગાઢ અંધારા ઉતરી ગયા છે. આ વાતાવરણમાં લોકો દુરાચાર જેવા પાપના પંથે દોટ દઈ રહ્યા છે. એવા ટાણે ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ અને શૂદ્ર પ્રકારના લોકો પવિત્ર વિચાર ભણી આગળ વધવાના બદલે શાસ્ત્રો અને જ્ઞાનની અવગણના કરી ધર્મભ્રષ્ટ બન્યા છે. એ જ પ્રકારે સ્ત્રીઓની પણ દુર્ગતિ થઈ રહી છે. સંતાનો માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા નથી. તેઓ અસંસ્કારના માર્ગે ફંટાઈ રહ્યા છે. હે સૂત, ઉગતા બાળકો ન ભણવાનું ભણી રહ્યા છે. તેમનું આરોગ્ય કથળી રહ્યું છે. આ સ્થિતિ જોઈને અમારું મન વ્યથિત અને દ્રવિત છે. ચિંતાથી અમે સ્તબ્ધ છીએ. પ્રજામાં પાપકર્મનો ઓછાયો ફરી વળ્યો છે. આથી પાપના નાશનો કંઈક ઉપાય બતાવો. મુનિઓ ભાવ વિભોરતાથી વિનંતી કરતા રહ્યા. સૂતજીએ બંધ આંખ કરી ભગવાન શિવનું સ્મરણ કર્યું. ક્ષણાર્ધ પછીના મૌન બાદ તે મુનિઓને કહેવા લાગ્યા. વિદ્વેશ્વર સંહિતા અધ્યાય બે. શિવપુરાણની સંહિતાઓ તેમજ મહિમા. સૂત કહે, હે વંદનીય પૂજનીય એવા સાધુ મહાત્માઓ, તમારો આ પ્રશ્ન ત્રણેય લોકનું કલ્યાણ કરનારો છે. તમારો મારા પ્રત્યેનો સ્નેહ અમાપ અને અનંત છે. તેથી હું મારા વંદનીય ગુરુનું સ્મરણ કરીને ઉત્તર આપીશ. તમે પ્રેમથી તે સાંભળજો. હે વિપ્રવર્ય, શિવ મહાપુરાણ અતિ ઉત્તમ પવિત્ર સાધન ગણાય, જે સર્વ પાપ કર્મોનો નાશ કરે છે. આ મહાગ્રંથ સર્વ પ્રકારના પાપનો નાશ તો કરે જ છે, કિંતુ વેદાંત અને સર્વ પુરાણનો સાર પણ દર્શાવે છે, જેથી એમ કહી શકાય કે તે ચારેય પુરુષાર્થ સિદ્ધ કરે છે. આ પવિત્ર પુરાણનું અધ્યયન કરનાર ભાવક પૂજનીય ભોળાનાથ શિવશંકરનો ભક્ત બને છે. એટલું જ નહીં, ઉત્તમ ગતિની પ્રાપ્તિ કરે છે. હે દિવ્યાત્મા, શિવપુરાણનો ઉદય થાય નહીં ત્યાં સુધી આ કલયુગમાં ઉત્પાતો થતા રહેશે. શિવપુરાણનો ઉદય ઉત્પાતોનું શમન કરે છે. મહાશિવપુરાણનો ઉદય શાંતિ, ઉમંગ અને સુખની પ્રસ્થાપના કરે છે. એમ સમજો કે શિવપુરાણનો ઉદય નથી થતો ત્યાં લગી બધા વિવાદો છે, મંત્રતંત્રના ભેદ છે, દેવદાનવની મૂંઝવણો અને મતભેદો છે. શિવપુરાણના ઉદય સાથે મૂંઝવણો વિવાદોનું શમન થાય છે. હે બ્રાહ્મણ દેવતાઓ, શિવપુરાણના પઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. તેનું પવિત્ર વર્ણન તમે સાંભળો. જે ભાવક ભાવપૂર્ણ રીતે તેમજ શ્રદ્ધા અને આસ્થાથી શિવપુરાણનું પઠન કરે છે તે દિવ્ય પ્રસ્થાન પ્રતિ ગતિ કરે છે, શાંતિ અને સુખને પામે છે. જે પાઠક તેનું પતન કરે છે જે પાઠક તેનું પઠન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. જો ભાવક અન્યના મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે છે તેના પાપો પણ નાશ પામે છે. જે ભાવક શિવપુરાણને વંદન કરે છે તેના પ્રત્યે તમામ દેવોની કૃપા ઉતરે છે, પૂજન પણ ફળે છે. હે બ્રાહ્મણો, આ પવિત્ર શિવપુરાણનું ચૌદસના મંગલ દિને ઉપવાસ સાથે આખ્યાન કરનારને શબ્દે શબ્દે પુરુષવરણનું પુણ્ય મળે છે. એટલું જ નહીં, તે મુક્તિપદને પણ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય સાવધાન બનીને આ પુરાણની રુદ્ર સંહિતાનો ભાવપૂર્ણ રીતે પાઠ કરે છે તેનું બ્રહ્મ હત્યા જેવું પાતક પણ નાશવંત બને છે. ત્રણ દિવસમાં તે પાટક ત્રણ દિવસમાં તે પાતક ટળે છે. ભૈરવની સન્મુખ શાંતચિત્તે ગંભીર મૌન સાથે રુદ્ર સંહિતાનો પ્રતિદિન ત્રણ વાર પાઠ કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિરૂપણ કરનારી હોય, સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ પણ તે છે. પરમ કૃપાળુ શિવ પ્રભુએ ઉપનિષદ રૂપી સમુદ્રનું ભીષણ મંથન કરીને સંહિતા ઉત્પન્ન કરી હતી. તે અમૃતતુલ્ય સંહિતાનું પાન કરીને માનવ અમરત્વ પામે છે. બીજી પણ સંહિતાઓ શિવપુરાણમાં છે. તે સર્વ પ્રકારે ઈચ્છિત ફળ આપનારી છે. શરૂઆતમાં આ પુરાણમાં વિદ્વેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, ગણપતિ સંહિતા, માતૃ સંહિતા, ઉમા સંહિતા, એકાદશ રુદ્ર સંહિતા, કૈલાસ સંહિતા, કોટી રુદ્ર સંહિતા, સતરુદ્ર સંહિતા, સહસ્ત્ર કોટી રુદ્ર સંહિતા, વાયુ સંહિતા અને ધર્મ સંહિતા એવા અધ્યાયો નિરૂપાયા હતા. તે પૈકીના વિદ્વેશ્વર સંહિતામાં દસ હજાર, રુદ્ર સંહિતામાં આઠ હજાર, ગણપતિ સંહિતામાં આઠ હજાર, ઉમા સંહિતામાં આઠ હજાર, એકાદશ રુદ્ર સંહિતામાં તેર હજાર, ધર્મ સંહિતામાં બાર હજાર, સતરુદ્ર સંહિતામાં ત્રણ હજાર, કોટી રુદ્ર સંહિતામાં નવ હજાર, સહસ્ત્ર કોટી રુદ્ર સંહિતામાં અગિયાર હજાર, વાયુ સંહિતામાં દસ હજાર અને કૈલાસ સંહિતામાં છ હજાર શ્લોકો સમાયેલ છે. આમ કુલ એક લાખ શ્લોકો હતા. તેને ટૂંકાવીને વંદનીય એવા મહર્ષિ વ્યાસજીએ તેને ચોવીસ હજાર શ્લોકોમાં અને સાત સંહિતામાં નિરૂપી દીધું છે. આ સાત સંહિતાવાળા પુરાણનો પાઠ સર્વજીવોને અતિ ઉપકારી છે અને કલ્યાણકારી છે. તેના પાઠ પઠનથી વિવિધ તાપો દૂર થાય છે, કલ્યાણની આભા પણ પથરાય છે. જે મનુષ્ય આદરભાવથી શ્રદ્ધાની દિવ્ય લાગણીથી પુરાણનો પાઠ કરશે અથવા તેનું શ્રવણ કરશે તે પરમ કૃપાળુ દેવ શિવજીનો પ્રિય બનશે અને પરમ ગતિ તરફ પ્રયાણ કરશે.
સૂતજીએ આ મુજબ શિવપુરાણનું મહાત્મ્ય પ્રસ્તુત કર્યું. તેથી દિવ્યતાથી સભર ક્ષણો વાતાવરણને ભાવનાથી તરબતર કરી ગઈ. મુનિઓ કહે, હે સૂત, સમસ્ત વેદાંતનું દર્શન અહીં થાય છે. તેના સારસ્વત સ્વરૂપ પ્રસાદથી ધન્ય બનાય છે. હે દેવ, તમે તેનું પઠન કરીને અમને સંભળાવો. આગળના અધ્યાય સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ચેનલ પર બન્યા રહેજો. ટૂંક સમયમાં અમે આગળના અધ્યાય પણ મૂકી દઈશું. હર હર મહાદેવ.